અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાની અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક મંડળીના દલિત સભાસદોને જે જમીન સરકાર દ્વારા ફાળવવામાં આવી હતી તે જિજ્ઞેશભાઈ મેવાણીની આગેવાની હેઠળ કબજે સોંપવામાં આવ્યો છે. અને વિગતવાર વાત કરીએ તો ખાંભા તાલુકાના દલિત સમાજના લોકોને જે જમીનો ફાળવવામાં આવેલી હતી તે ફક્ત કાગળ ઉપર ફાળવવામાં આવી હતી. હકીકતમાં તે જમીનનો 1983થી લઈને આ દિન સુધીમાં તેઓને તેનો કબજો સોંપવામાં આવેલો ના હતો, પરંતુ જિજ્ઞેશભાઈ મેવાણીના ઘણા પ્રયત્નો અને તેઓની આગેવાની હેઠળ જે જમીનો ઉપર દબાણ કરવામાં આવ્યું હતું તે દબાણ દૂર કરવાની લોકોને તેઓની જમીનનો કબજો સોંપવામાં આવ્યો. વિશેષમાં જણાવવાનું કે જિજ્ઞેશભાઈ મેવાણી વડગામના ધારાસભ્ય હોય છતાં તેઓને છેક વડગામથી ખાંભા દલિતોનો હક અપાવવા માટે શા માટે આવવું પડે છે? તેનું કારણ ફક્ત ને ફક્ત તંત્રની બેદરકારી છે. જો 1983માં દલિતોને જે જમીન સરકાર દ્વારા ફાળવવામાં આવેલી હતી તે જમીનનો કબજો જો મામલતદાર, પ્રાંત અધિકારી તથા કલેક્ટર દ્વારા હાજર રહી પોલીસ બંદોબસ્ત રાખીને જો દલિતોને સરકારે ફાળવેલ જમીનનો કબજો સોંપી દીધો હોત તો દલિતો ઉપર આટલા વર્ષો સુધી કદાચ અન્યાય ન થાત. Reporter Alibhai Jhankra, News7India, Amreli.
આ ધંધો થયો છે ને, તો તાલીઓ પાડનારા મારા વડીલો અને યુવાનો, તમે કેમ 42 વર્ષ ચૂપ રહ્યા? થોડો વાંક તમારો ખરો કે નહીં? જે મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર, ધારાસભ્ય, સંસદ સભ્ય, એસપી ચૂપ રહ્યા, એનો તો વાંક ખરો જ. પણ આપણે આપણા ઘરના ચોરને ચોર ના કહી શક્યા, એ આપણો વાંક પણ ખરો કે નહીં? તો હવે એક નવી શરૂઆત કરીએ. મહેરબાની કરીને આ મંડળીના પ્રમુખ અને મંત્રી દર વર્ષે એકવાર મને આવવાનું મન થાય એવો વહીવટ કરજો. મહેરબાની કરીને એવો વહીવટ કરજો કે તમને જોઈને બીજી મંડળીના પ્રમુખો કંઈ સારું કરવાનું શીખે. એવો વહીવટ કરજો કે કોઈ ઓડિટર આવે તો તમને એવું કહી જાય કે વાહ, હિસાબ હોય તો આ ખાંભા અને ધારીની મંડળી જેવો હિસાબ હોવો જોઈએ. આવું તમારા માટે કોઈ ઓડિટર બોલીને જાય એવી શુદ્ધ નીતિથી ચાલો. હું ભારતના કોઈ પણ ખૂણે જઈને મોહન ભાગવત, નરેન્દ્ર મોદી, અમિત શાહની સામે બોલી શકું છું એટલા માટે કે મેં મારી જીવનમાં એક પાયનું ખોટું નથી કર્યું. એક પાય. જેને 56 ઇંચની છાતીનો ઘમંડ છે ને, એના વિશે મોટા મોટા 50-50 હજાર લોકોના મંચ પરથી બોલ્યો છે તો તું શેનું ડાપણ કરે છે, તુમ તો ઇસ મુલ્ક કે લલાટ પર લગી કલંક કી કાલી ટીલી હો. આવું કહી શકું છું એટલા માટે કે મેં કોઈ પેટ્રોલ પંપ લીધો નથી, મારી કોઈ ખાણ ખનીજની લીઝ નથી, મારી કન્સ્ટ્રક્શનની કોઈ સાઇટ ચાલતી નથી અને મારે કોઈ જમીન એને કરાવવાની નથી. તો લડી શકો. આવી નીતિથી ચાલશો તો જ જિગ્નેશભાઈ તમને મદદ કરશે. આ પણ જાહેરમાં કહું છું.
આ વાત રમેશભાઈને પણ લાગુ પડે, મંત્રીના પ્રમુખને લાગુ પડે, મંડળીના પ્રમુખને, મંત્રીને, કારોબારીને અને બધા સભાસદોને પણ લાગુ પડે. આ મુદ્દા નંબર 2. મુદ્દા નંબર 3, મેં રમેશભાઈને બધાની વચ્ચે ચોખવટ કરી હતી, તમારી તમામ જમીનોમાં માપણી કરાવું, કબજા ખાલી કરાવું, કોઈને ફાંકો હોય કે ના ઘૂસવા દઉં, તેનો ટોટલ ફાંકો ઉતારી દઉં, પણ એક શરત, અને એ શરત એવી કે તમારી મંડળીના અડધા સભાસદો હું નક્કી કરીશ. અમદાવાદથી મારી ટીમ આવશે, સૌરાષ્ટ્રના દલિત સમાજના બે ચાર આગેવાનો આવશે, 12, 15, 20 જે ગામોમાં મંડળીની જમીન છે તમારી જોડે ફરશે અને આમ ટકોરો મારીને જોશે કે આ બંદો કામના લાયક છે, આ બાબરામાં કે ઉનામાં અત્યાચાર થશે તો જઈને ઊભો રહેશે, મને જમીન પડી ગઈ, બીજું કંઈ નહીં. ના, આવી સ્વાર્થી વૃત્તિ નહીં. બીજાની પીડામાં જઈને ઊભો રહેશે. બીજે ક્યાંક દલિતો ઉપર, વંચિતો ઉપર, શોષિતો ઉપર, ગરીબો ઉપર અત્યાચાર થાય એની વેદના સમજે, એની આંખના આંસુ એની આંખમાં આંસુ લાવે એવા માણસોને મંડળીના સભાસદ બનાવીશું. બોલો, આવા તૈયારી છે આખા મંચની? એમાં ઢીલું ઢીલું નહીં બોલતા ને? હું શું કરવા માંગુ છું? હું વીણી વીણીને આ કનુભાઈ, વશરામભાઈ અને રમેશભાઈ જેવા માણસને મંડળીના સભાસદ બનાવવા માંગુ છું, જેથી કોક દાડો મારો ફોન ના ઉપડે તો જાતે એસપી ને ફોન કરે કે જિગ્નેશભાઈની ટીમમાંથી બોલું છું, પેલો માણસ કેમ ઘૂસ્યો, કરો લેન્ડ ગ્રેબિંગ. કેમ કે તમે આટલા વર્ષો સુધી કબજો નથી લઈ શક્યા, એમાં તંત્રની બેદરકારી તો ખરી જ, પણ તમારી અંદર પણ એક ભૂલ છે, અને એ છે કે તમારા પરિવારના જવાન દીકરાઓ કેમ ચૂપ રહ્યા? વાત સાચી કે ખોટી? આ 400-500 લોકોના જમીન મળવાની હોય, એક ઘરના 4 સદસ્યો ગણો તો 1500 2000 માણસ પ્રાંત કચેરીની બહાર બેસી ના જાય. તમારો આ ભાઈ અગ્નિકાંડના પીડિતો માટે 28 દિવસ હું રાજકોટમાં લડ્યો, તો તમારે તમારા પોતાના માટે લડવાનું છે. મારે ક્યાં રાજકોટમાં ચૂંટણો લડવા જવાનું છે? ન્યાય માટે લડ્યો હતો, તો તમારે ત્રીજા કોઈ વ્યક્તિની પીડા જોઈને લડવું તો પડે ને. ના ભાઈ ના, એ બધું કઈ નહીં જિગ્નેશભાઈ, તમે તારે અમારી માપણી કરીને કબજો સોંપી દો, પછી તમે તમારે ઘેરનું મારા ઘેર નહીં ચાલે. બીજું, આટલા 10 કેમેરા રેકોર્ડ કરે છે, બધાની સાચે કહું છું.